ખેડૂતો માટે ફરી આવ્યા છે માઠા સમાચાર. દરિયામાંથી વળાંક લઈ શકે છે સિસ્ટમ. હવામાન નિષ્ણાત Athreya Shettyનું અનુમાન છે. અરબ સાગરમાં સર્જાયું છે ડિપ્રેશન અને દરિયામાં ગયેલી સિસ્ટમ ફરી મજબૂત બની છે. હજુ પણ 24 કલાક કચ્છ નજીક રહી શકે છે આ સિસ્ટમ. 2 દિવસ બાદ મજબૂત થઈ ડીપ ડિપ્રેશનની સંભાવના છે. 5 ઓક્ટોબરે યુટર્ન લઈ શકે છે સિસ્ટમ. તો ફરી દિશા બદલાઈ ગુજરાત તરફની થવાની સંભાવના છે અને ફરી ગુજરાત સુધી પહોંચશે કે નહીં તે અંગે હજુ અસમંજસની સ્થિતિ છે. તો સિસ્ટમ ઓમાન તરફ જવાનું આઈએમડીનું એક અનુમાન પણ છે. જો કે બીજી તરફ હવામાન વિભાગે પણ કહ્યું હતું કે કચ્છ અને સૌરાષ્ટ્રમાં હજુ પણ ભારે વરસાદની આગાહી છે. તો આ સિસ્ટમ જ આ વરસાદ આપી રહી છે જે ખેડૂતોનું ટેન્શન વધારી રહી છે. તો હવામાન નિષ્ણાત Athreya Shettyનું અનુમાન છે 2 દિવસ બાદ મજબૂત થઈ આ જે સિસ્ટમ છે તે ધનોત પનોત પણ કાઢી શકે છે, કારણ કે ઓલરેડી અત્યારે છેલ્લા દિવસોથી જે વરસાદ વરસી રહ્યો છે, 4-5 દિવસથી આ વરસાદ છે, ખેડૂતોનું ટેન્શન વધેલું છે અને આવા સમયે આ જે સમાચાર છે તે બીપી પણ વધારી શકે છે. તો દશેરા જેવા મોટા તહેવાર પર પણ ખેડૂતોના ચહેરા પર ખુશી નથી ખીલી. છોટાઉદેપુરના ખેડૂતોએ ફૂલોની ઊંચી માંગની આશા રાખી મહેનતથી ખેતી કરી, પરંતુ બજાર ભાવની એવી આંચ આવી કે આશાઓ જે હતી તે વિખેરાઈ ગઈ છે. અને છેલ્લા કેટલાય વર્ષથી છોટાઉદેપુર જિલ્લાના અનેક ખેડૂત પરિવારો, ખાસ કરીને મહિલાઓ, ફૂલોની ખેતી કરીને રોજગારી મેળવે છે. દશેરાની ઊંચી માંગ જોઈને આ વર્ષે પણ મોટી સંખ્યામાં ખેડૂતોએ ગુલાબ, ગલગોટાની ખેતી કરી, પરંતુ દશેરા આવતા ભાવ માત્ર 10 રૂપિયા પ્રતિ કિલો થઈ જતા ભારે નુકસાન ભોગવવું પડી રહ્યું છે.
ઉદયપુર જિલ્લાના ખેડૂતો આમ તો પહેલા મકઈ, ડાંગર, કપાસ જેવી ખેતી કરતા હતા, પણ છેલ્લા 2 વર્ષથી ફૂલોના ખેતીમાં તેજી હતી, જેની આશામાં આ વર્ષે પણ મોટા પ્રમાણમાં ખેડૂતો ફૂલોની ખેતી કરી.
અમારે આ સિઝનમાં 10 દિવસમાં અંદર ભાવ મળે એવો ભાવ મળ્યો નથી અને એવી આશા હતી કે ભાવ મળી જાય એવું, પણ 10 દિવસમાં માર્કેટ બી ભાવ ના મળ્યો ને કોઈ બી જગ્યાએ ભાવ ના મળ્યો, એટલે અમે લારી કરીને બેઠા તો જે મળે તે ખરું એમ કરીને આજે દશેરાના દિવસે બેઠા હતા, પણ કંઈ ફૂલોની કંઈ વધારે ડિમાન્ડ રહી નહીં.
છોટાઉદેપુરના ખેડૂતો જે મકાઈ, તુવેર જેવા ખેડૂતો જે પોતાના ખેતરની અંદર ખેતી કરતા હતા, પરંતુ જે ગયા વર્ષે ફૂલોની ખેતીમાં જે સારો ભાવ હતો તેના કારણે આ વર્ષે પણ ખેડૂતોએ ફૂલોની ખેતી કરી, પરંતુ જે ભારે વરસાદ થયો ત્યારે આ ફૂલો ન ખીલ્યા અને ગણપતિ જેવા તહેવારોની અંદર ફૂલો ન વેચાયા. હવે જ્યારે તેઓને ખેડૂતોને આશા હતી કે દશેરા, નવરાત્રિના તહેવારોની અંદર આ ફૂલોની માંગ આવશે, પરંતુ માંગ તો થઈ પરંતુ 10 રૂપિયે. એટલે જે ખેડૂતોએ જે ખેતી કરી હતી તેમાં જે ખર્ચ કર્યો હતો તે પણ ન મળ્યો. Sejab Khatri, News18 Gujarati, Chhota Udepur.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે દર વર્ષની પરંપરા મુજબ પોરબંદર કીર્તિ મંદિર ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કીર્તિ મંદિર ખાતે આયોજિત સર્વધર્મ પ્રાર્થના સભામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રાર્થના સભા પૂર્વે મુખ્યમંત્રીએ કીર્તિ મંદિર ખાતે આવેલ ગાંધીજી અને કસ્તુરબાના તૈલચિત્રને નમન કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. મુખ્યમંત્રીએ કીર્તિ મંદિર ખાતે ક્યુઆર કોડનું પણ વિમોચન કર્યું હતું. આ સુવિધાના કારણે લોકોને ગાંધીજીને લગતી તમામ જાણકારી મોબાઈલથી મળી રહેશે. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી તથા કીર્તિ મંદિર સંચાલન સમિતિના અધ્યક્ષ કુંવરજી બાવળિયા પણ હાજર રહ્યા. ગાંધી જયંતિ નિમિત્તે ગુજરાત વિદ્યાપીઠમાં સમૂહ સફાઈ અભિયાનનું આયોજન કરાયું હતું અને આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્ર ચુડાસમા હાજર રહ્યા હતા. તો વિદ્યાપીઠના પ્રવેશ દ્વાર પાસે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને આરોગ્યમંત્રીએ ખાદીની ખરીદી કરીને આત્મનિર્ભર ભારતના સંદેશને આગળ ધપાવ્યો છે.
સ્વદેશી, સ્વચ્છતા અને સ્વાવલંબી, આ ત્રણેય ગાંધીજીના મૂળ મંત્ર હતા, મૂલ્ય વિચાર હતા. એ વિચારોને પ્રગટ કરવા માટેનું એક માધ્યમ ગાંધીજીએ 1920ની અંદર આ સંસ્થાની સ્થાપના કરીને કર્યું હતું. પરંતુ એ આઝાદી સુધી ત્રણે ત્રણ વિષયો ચાલ્યા અને ત્રણ વિષયો પછી આઝાદી પછી ક્યાંક દુર્લક્ષતામાં સેવાયા. હવે આ ત્રણેય વિચારોને ખાલી વિચાર નહીં પરંતુ પ્રેક્ટિકલી મૂર્તિમંત થાય એ દિશામાં અત્યારે સરકારો પણ આગળ વધી રહી છે. આદરણીય નરેન્દ્રભાઈનું માર્ગદર્શન કેવળ પુસ્તકમાં વાંચવા, ભાષણ પૂરતું નહીં, પરંતુ વ્યવહારિકતામાં એ વસ્તુનો અમલ થાય અને આ ત્રણેય વસ્તુઓ સ્વભાવ બને, દેશનો સ્વભાવ બને, દેશના લોકોનો સ્વભાવ બને. ખૂબ જરૂરી આ વિકાસના પંથે જવાની ત્રણ બાબતો, મહત્ત્વની બાબતો, જેનું ઉદ્ગમ સ્થાન આ વિદ્યાપીઠ છે અને વિદ્યાપીઠ થકી આ વિચારોનો ફેલાવો સમગ્ર દેશમાં આઝાદી સમયે થયો હતો.
બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.